કે પહેલા તો ગામડેથી ક્યારેક ક્યારેક શહેર આવતા અને હવે શહેરથી ક્યારેક ગામડે જઈએ છીએ. ગામની શેરીઓમાં ઇન્ટરનેટ પથરાઈ ગયું છે. આ શહેરની હવાથી મારું ગામડું મૂંઝાઈ રહ્યું છે કે નથી કોઈ આંબલી ચડતા ને નથી કોઈ પીપળી ઉપરથી પડતા. કલરવ કરતા બાળકો હવે ગામડામાં જોવા નથી મળતા. ને ઘડપણ તો ડેલામાં સંકેલાઈ ગયું. ગામના ભાભલાઓ હવે ચોરે ડાયરોય નથી કરતા. વિખૂટા પડ્યા છે ગાયોના ધણ, કેમ કે નથી મળતા હવે ગોવાળ નામના જણ. કીડીને કણ અને હાથીને મણ દેવાવાળો દઈ જ ગયો બાપ, તો પછી શું કામની આ ખાલી ખોટી સમજણ? ઘરે ઘરે નળ આવી ગયા અને પનિહારી ખોવાઈ ગઈ. કાર્ટૂન જોવાના ચક્કરમાં ચકાચકીની વાર્તા ભૂલાઈ ગઈ. મોબાઈલનું અંજવાળું હવે આંખે અંજાઈ રહ્યું છે. આ શહેરની હવાથી મારું ગામડું મૂંઝાઈ રહ્યું છે. મારું ગામડું મૂંઝાઈ રહ્યું છે.